અયોધ્યામાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા લઈને સુરતમાં ગઈકાલે જીવકોર નગરમાં ઘોડદોડ રોડ પર જીવકોર નગર યુવા મંડળ ગ્રુપ સોસાયટીના સભ્યો ભેગા થઈ રામલલ્લાના સ્વાગત માટે વિવિધ કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. રામલલ્લાની આરતી કરી સત્યનારાયણની કથા કરી હતી, દીપ પ્રગટાવ્યા હતા અને દરેક સભ્યોએ પ્રસાદીનો લાવો લીધો હતો. ઉત્સવ દરમિયાન સૌ કોઈ રામમય થઈ ગયા હતા. Paras D Patel, TV18 news, Surat. TV18 Media Gujarati Pvt. Ltd Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24 કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં TV18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ.
જય શ્રી રામ. આજે અમારું જીવકોર યુવા મંડળ તરફથી અમે લોકોએ આજે જે રામ અયોધ્યામાં આજે પ્રસંગ થઈ રહ્યો છે આગમનનો, તો અમે લોકોએ પણ આજે અહીંયા જીવકોર નગરમાં આજે અમે લોકોએ પણ વિચાર્યું અને અમારી સાથે બધા જ જોડાયા છે. અમારી આખી સોસાયટીમાં બધા એટલે બધાએ જ અમને ખૂબ સપોર્ટ કર્યો છે અને અમે લોકો એના દ્વારા જ અમે આયોજન કરી શક્યા છે. જય શ્રી રામ.
ઉષાબેન પ્રવીણકુમાર સ્વામી, હું જીવકોરનગર સોસાયટીમાંથી. આજે અમે અમારા જીવકોરનગરના પરિવાર સાથે ભેગા મળીને દરેકે આજે રામ જન્મ ઉત્સવ નિમિત્તે આજે અહીં ખૂબ મોટો અમે પ્રોગ્રામ કર્યો છે. આ પ્રોગ્રામ નિમિત્તે અમે રંગોળી કરી છે અને દીપ પ્રાગટ્યનો પણ આ પ્રોગ્રામ અમે ખૂબ સારી રીતે ઉજવ્યો છે અને કથા સત્યનારાયણ ભગવાનની આ નિમિત્તે અમે કથા પણ કરી છે અને આ નિમિત્તે કથાનું ખૂબ સુંદર ભવ્ય આયોજન કરીને અમે દરેક કુટુંબના, સોસાયટીના, અમારી ગલીના દરેક વ્યક્તિઓએ ભેગા મળીને આ ઉત્સવ ખૂબ સારી રીતે ઉજવ્યો છે.